તો હેલો એન્ડ welcome back મિત્રો, તો ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો તમે લોકો થંબનેલ તો જોઈ જ લીધું છે. તો સૌ પ્રથમ તો હું મારો ઇન્ટ્રોડક્શન આપી દઉં, કેમ કે આપણી નવી ચેનલ છે એટલે ઘણા બધા લોકોને ખબર નહીં, આપણા નવા સબસ્ક્રાઈબર લોકોને. તો મારું નામ છે શિયાળ ગૌતમ અને આપણે છે ફેમિલી બ્લોગ ચેનલ શરૂ કરી છે, જેમાં તમને નવા નવા વીડિયો જોવા મળશે ફેમિલીના, આપણે બ્લોગ પ્રેન્કના લગતાને, ઘરના લગતાને. તો આજે આપણે છે PRANK શૂટ કરવાનો છે. કઈ રીતના PRANK, તો જો હું તમને બતાવું કે આપણે આજે છે PRANK શૂટ કરવાનો. થંબનેલમાં તમે જોઈ લીધું છે, આ છે બિસ્કિટ, ક્રીમવાળું બિસ્કિટ અને કોલગેટ. આપણે આ બંનેને મિક્સ કરીને, મિક્સઅપ કરીને PRANK video શૂટ કરવાનો છે. તો બનારો વિડીયોમાં. તો ચેતનભાઈ, પ્રભાબેનને આપણે એની બધા સાથે PRANK video શૂટ કરીએ. ધીમું બોલું છું કારણ કે આપણે PRANK બને વીડિયો બનાવીએ છીએ એટલે ખબર ન પડી જાય, નીચે છે બધા લોકો, આપણે છીએ ધાબા ઉપર છીએ એટલા માટે. તો બનારો વિડીયોમાં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો આપણે કંઈક આવી રીતના કરીશું. હું તમને દેખાડું કે મેં કઈ રીતના ક્રીમને એવું લગાડ્યું છે અને કઈ રીતના ક્રીમ કાઢીને આપણે અંદર કોલગેટ નાખી છે, તો કઈ રીતના લગાડી છે દેખાડું. જો આ રીતના કંઈક આપણે આ રીતના થોડી થોડી જ માત્રામાં લગાડી છે, બહુ ઝાઝી નથી લગાડી. અને ફાઇનલી આપણે કંઈક આ રીતના થોડુંક એવી કોલગેટ દેખાય છે પણ ચાલશે. અને આ રીતના પછી આને કેપિંગ કરી દઈશું. તો બનારો વિડીયોમાં ફૂલ મજા આવશે અને કેવા રિએક્શન મળે એ પણ ચેક કરીએ, કઈ રિએક્શન મળે કે શું થાય એ બનારો વિડીયોમાં. અમારા મમ્મી આવી ગયા છે. આપણે નવી ચેનલ કરી ખુશીમાં આપણે બિસ્કિટ બધાને ખવડાવીએ છીએ. એક બિસ્કિટ લઈ લો બધાને આપણે એક એક. જો અમારા મમ્મી like કરવાનું કહીજો પહેલાં, એટલે બધાને એક એક બિસ્કિટ ખવડાવી છે આપણે.
મને એવું નહીં આવડે હો ગૌતમ.
બિસ્કિટ નવી ચેનલ બનાવી એવી રીતના તો ખાવ તો ખરા લે, પછી આપણે ફેરવીને દેવાનું છે.
એ બીજું કે લે.
આપણે બધાને એક એક બિસ્કિટ આપણે ખવડાવીએ. આખું ખાઈ દાવ, આખું ખાઈ દાવ લે, હું થોડું થોડું ખાઉં છું, આખું ખાઈ દાવ બસ. હા, જો આપણે નવી ચેનલ બનાવી છે એ ખુશીમાં આપણે મમ્મીને બિસ્કિટ ખવડાવી દીધું છે. અને પ્રભીબેનને આપણે હમણાં ખવડાવશું, મમ્મીને ખવડાવી દીધું છે. કેવું લાગ્યું મમ્મી બિસ્કિટ તમને? મસ્ત લાગ્યું કે?
બહુ મસ્ત, બહુ મસ્ત,
બહુ મસ્ત લાગ્યું. જો મમ્મીને તો બહુ મસ્ત બિસ્કિટ લાગ્યું છે. તો પ્રભાબેનને આપણે બોલાવી. પ્રભાબેન અહીંયા આવો. બહુ મસ્ત લાગ્યું.
બહુ મસ્ત, મસ્ત, બહુ સારો સ્વાદ.
કાંઈ આમ કેવું કેવો સ્વાદ આવ્યો? બહુ સારો સ્વાદ આવ્યો, બહુ જ.
હા હા, બહુ જ
પ્રભાબેન અહીંયા આવો તમે. ફોન મજા આવી ગઈ મમ્મી બિસ્કિટ ખાવામાં?
બહુ મજા આવી ગઈ.
જો મમ્મીને, જો મમ્મીને કાંઈ રિએક્શન જ નથી. જો કેવી કેટલી મજા આવી ગઈ બિસ્કિટ ખાવાની. જો પ્રભાબેન અમારે. હાલો પ્રભાબેન, તમારે વાટે છે. હાલો લઈ લો એક બિસ્કિટ. હાલો તો આપણે પ્રભાબેનને એક બિસ્કિટ દઈએ છીએ. નવી ચેનલ બનાવી ખુશીમાં બિસ્કિટ એક લઈ લો. એ ના આ લઈ લો, લાઈનમાં લેવાના બિસ્કિટ. જો પ્રભાબેન અમારે બિસ્કિટ આખું ખાઈ દા, અડધું નહીં ખાવાનું. જો
એમ થોડું મારે કઈ.
હામી જ જાય ને. ખાધા રાખો. હાલો અમારા વ્યુઅર જોઈ રહ્યા છે. જો મમ્મી ખાઈ લીધું છે. ખાવું છે તમારે હવે કે?
ના ના, આમાં કેમ આજ મને ખુલ્લી વાસ આવે?
જો અજમલના ફૂલની વાસ આવી મમ્મીને.
હે,
તમને પરમાબેન કેવું લાગ્યું?
અજમેરના ફૂલની જ વાસ આવે છે.
લે, આ બિસ્કિટ તો પણ ક્રીમ વાળું છે, અજમલના ફૂલની વાસ થોડી આવે.
એમાં આવે છે.
કેવો સ્વાદ આવ્યો?
બહુ સારો છે.
મસ્ત સ્વાદ આવ્યો. લે હાલ મસ્ત.
આમ પણ નેચરલ અજમલના ફૂલની જ વાસ આવે.
મસ્ત મસ્ત આવ્યો પણ
તો તમારા બે મમ્મી ને મારી બેન હારે બે યાર આપણે PRANK કરી નાખ્યો છે, કેમ કે આની અંદર આપણે છે ને હું નાખેલું હતું હુંગો.
એમાં પણ નકરી વાળાની જ વાસ આવે.
શેની વાસ આવે?
ટીકડી.
ચીકડી ફૂલની.
ટીકડીની વાસ નથી આવતી, કોલગેટની વાસ આવે છે. તમારે હારે PRANK થઈ ગયો.
ઓ
જો આપણે બિસ્કિટની અંદર કોલગેટ ખવડાવી દીધી છે બિસ્કિટની અંદર. હવે શેતનભાઈ આવે એટલે શેતનભાઈને વારો પાડી દેવાનો છે આપણે બિસ્કિટની અંદર, એને પણ કોલગેટ સખાડી દે.
મને એવું તો લાગ્યું.
તો બનારો વીડિયો શેતનભાઈ. તો મિત્રો આપણને ફરીથી એક નવો મુર્ગો મળી ગયો છે. આપણે એ આવે છે ઘરેથી, એની ઉપર આપણે ચાલો આવે છે. ખમો, તમારું કામ સેજલબેન, હવે આવો સેજલબેન. તમારું કામ પરભાબેનનું નથી, તમારું કામ અમારે છે. અમે નવી ચેનલ શરૂ કરી એના માટે બિસ્કિટ બધાને દઉં છું. પરભીબેને ખાધી, મારા મમ્મીએ ખાધું. અમારા ચેનલ વાળાને દેખાડતો હોય એમ ખાઈ જાઓ.
મારે ના
લે નારે ના એમ કે બોલો, આમ જો તો કેમ કરે છે, ખાઈ જાઓ. શેતનભાઈ શું કરતા? હા શેતનભાઈ શું કરવાનું હોય કે બિસ્કિટ ખાય કે આખું ખાઈ જાઓ?
આ જાને એક મોકામાં એક વયું જાય. હાલી જાવ.
પેલા આખું બિસ્કિટ ખાઈ જાઓ. બા હા એમ કકડાઈ જાઓ. લે અરે પણ એમ ન હોય, આખું બિસ્કિટ ખાઈ જાઓ. નવી ચેનલ શરૂ કરી હોય તો અમારે અમારા વ્યુઅરને દેખાડવું પડે કે અમે બધાને જો બિસ્કિટ પણ વેચી ખવડાવી છે એમ. તો ખાઈ જાઓ આખું બિસ્કિટ. સાવી તો જાઓ, વાટ જોવાર આવે છે બહુ ભાઈ વ્યુઅર લોકોને. કેવો સ્વાદ આવ્યો છે સેજલબેન?
તને સ્વાદ કેવો આવ્યો? હા, કોલગેટ નો આવ્યો.
કેવો સ્વાદ આવ્યો? જો આ બેનને ખબર પડી ગઈ છે કોલગેટનો સ્વાદ આવ્યો, બાકી કોઈને ન ખબર પડી પરભાબેનને કોઈને.
નહીં, મને ખાસું એમ મને તો લાગ્યું કે આમાં ટીકડી છે.
કેવો સ્વાદ આવ્યો?
કાઢી કોલગેટ.
તો થઈ ગયો છે. તો સેજલબેન હારે થઈ ગયો છે PRANK video. હવે પાણી પીવો પેલા. તો હવે એક નવો મુર્ગો મળે એટલે પછી એનોય વારો પડી દે. હવે છે વાત ચેતનભાઈની, ચેતનભાઈ આવે એટલે ચેતનભાઈનો વારો પડી દે. બનારો વિડીયોમાં.
A few moments later.
Hello મિત્રો, ચેતનભાઈ આવી ગયા છે. આપણે એક બિસ્કિટ બચેલું છે એના માટે રાખીએ. હવે માથે બેહાડા છે, આપણે નગાશી ઉપર ઈંદોળે બેઠા છે, એને સખાડી દઈએ કેવા રિએક્શન એના પર મળે છે. જોઈ લઈએ બનારો વીડિયો. ચેતનભાઈ હાલ્યો બિસ્કિટ. આપણે નવી ચેનલ શરૂ કરી એના માટે થઈને આપણે બધાને બિસ્કિટ ખવડાવે છે. તો પરભાઈબેનને, સેજલબેનને, મારા મમ્મીને બધાને આપણે બિસ્કિટ ખવડાવે છે. તમારે હાટું એક રાખ્યું છે આપણે બિસ્કિટ, સ્પેશિયલ તમારી માટે જ રાખ્યું છે આપણે.
લાવો લાવો ને, લાવો ને, કાં ખાય છે હું.
હા એમ કેમ છે પણ સ્વાદ મસ્ત છે ને, એકદમ જોરદાર.
આમાં કોલગેટ છે.
કોલગેટ થોડી હોય ભલા માણસ યાર બિસ્કિટમાં કઈ.
હા, ભલા માણામાં કોલગેટ છે એવું ન હોય.
અરે કોલગેટ નથી ભાઈ.
મારે કોલગેટ છે.
જો મિત્રો ચેતનભાઈને ખબર પડી ગઈ છે. ચેતનભાઈ અરે મોટો PRANK થઈ ગયો છે.
ઓહો,
કેવો લાગ્યો સ્વાદ? કેવો આવી કહેતા હતો પેલા
કેવો લાગે? કોલગેટ નો આવે, બીજો તો નો
બિસ્કિટનો સ્વાદ આવ્યો કે ન આવ્યો?
આવ્યો ને, બિસ્કિટ નો આવ્યો.
તો ખાઈ જાવ, એને મૂકવામાં આવે. ચેતનભાઈ મારે ખાઈને દેખાડી છે. ચેતનભાઈ ખાઈ જાઓ.
ચેતનભાઈ અમારે ખાઈને દેખાડી. ચેતનભાઈ એક એક બાઈટ થાય, એક બાઈટ ચેતનભાઈ એટલું જ છે યાર. જો ચેતનભાઈ ખાઈ જાઓ, વાહ મરદ વાહ. જો
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે like share subscribe નું કહીજો, મોઢું બગાડોમાં.
like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વાહ, thank you મિત્રો, બનારો વિડીયોમાં કહીજો હવે.
વાહ,
તો મિત્રો ચેતનભાઈ આપણે બિસ્કિટ ખાઈ લીધું છે ને ચેતનભાઈનો રિવ્યુ આપ્યો કેવું છે. તો આવા નવા નવા પ્રેન્કના વીડિયો ને હવે નવા નવા વીડિયો આવતા રહેશે.
લો લો, તમે દરેક ખાઈ લો.
અરે ભાઈ, આપણે કોલગેટ વાળું ખાતા નથી આપણે તો.
ના ના.